સુરતની શાંતિમાં કોણે કર્યો કાંકરીચાળો? સુરત ગણેશ પંડાલમાં પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. સુરત પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનરને કડક સૂચના આપી છે. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ અધિકારીઓ સક્રિય થયા છે. સુરતની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સીધી નજર છે. પોલીસે કોમ્બિંગ હાથ ધરી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. હર્ષ સંઘવીના આદેશ બાદ પોલીસે કાર્યવાહી કરી હતી. શાંતિ ડહોળનારા તત્વો સામે સવાર સુધીમાં ઝડપી પાડવા સૂચના આપી હતી. ધારાસભ્ય કાંતિ બલર ઘટના સ્થળે પહોંચ્યા હતા. નાગરિકોને શાંતિની અપીલ કરવામાં આવી હતી.
સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા પોલીસ ચોકીની સામે એક નાના મોહલ્લામાં, જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે, લઘુમતી સમાજ, લઘુમતી છે ત્યાં આગળ સંખ્યામાં, એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા. એ પ્રતિમા પર નાના બાળકો કે આવીને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કરીને કંઈક ભગવાન ગણેશ ખંડિત થઈ એવું દેખાયું નથી, પરંતુ એવું કહે છે. પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂક્યો તેવું તે ત્યાં કુટુંબના લોકોએ મને કહ્યું. તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલે બીજા ધર્મ લોકોએ આ કૃત્ય કરવું જોઈએ? હવે શિખામણ ના આપવી જોઈએ. હું માનતા સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ ચલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે, પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી દુભાય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી દેવા જોઈએ, જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે.
GDC news સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.